હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિદ્યા સહાયક ભરતી વિશે. એટલે કે વિદ્યા સહાયક ભરતીની અંદર ધોરણ 6થી 8ના હોલ ટિકિટ એટલે કે કોલ લેટર નીકળવાના ચાલુ થઈ ગયા છે, બરાબર. એની લીગલી પ્રોસેસ એટલે કે જિલ્લા પસંદગીની પ્રક્રિયા પણ ચાલુ કરી દેવામાં આવી છે. આપણને ખબર છે કે vidhyasahayak bharti-2024 જે ગુજરાતી માધ્યમ, બરાબર, સામાન્ય ભરતી આ જે હતી, બરાબર, એ ભરતીની અંદર એક વચ્ચે કોર્ટ મેટર બની હતી, બરાબર. એ પિટિશન દાખલ થઈ હતી. એ ઓનલી કોના હતી? જ્ઞાન સહાયક, જે લોકોએ ચાલુ નોકરીએ જે ડિગ્રી મેળવી હતી, બરાબર, ડિગ્રી એટલે કે માસ્ટર ડિગ્રી મેળવી હતી. હવે આ લાયકાત તેમની ગણવી કે નહીં ગણવી એની વાત થઈ હતી. અહીંયા લગભગ 99.99% નથી ગણી એવું મને અહીંયા સાબિત થઈ રહ્યું છે. કઈ રીતે હું તમને કહી દઈશ, બરાબર. હવે જે તમારો હોલ ટિકિટ છે એ તમારે ક્યાર સુધીમાં લેવાની રહેશે તો બરાબર, તો હોલ ટિકિટ છે એ કોલ લેટર તમારે નિયત સમયમાં ઓલરેડી ચાલુ થઈ ચૂક્યા છે સાંજથી જ, બરાબર. અને અહીંયા તમારે કહી દેવામાં આવ્યું છે કે જે સામાજિક વિજ્ઞાન વિષયના અનામત અને બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ જે તે કેટેગરી લાગુ પડતી હોય એ ઉમેદવારોનો મેરિટ માટેના કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાની સૂચના કરી છે. અને એ છેલ્લામાં છેલ્લો લાસ્ટ આપણે 22/9, એટલે 22ને નહીં ગણતા પણ આપણે 21 તારીખ સુધીમાં તમારે કોલ લેટર મેળવી લેવાનો રહેશે, બરાબર. 22/9થી માંડીને 25/9 સુધી તમારે જિલ્લા પસંદગી માટે તમને બોલાવવામાં આવશે, બરાબર. અને જિલ્લા પસંદગી માટેનો તારીખ, સમય અને સ્થળ એ કોલ લેટરની અંદર દર્શાવી દીધેલો હશે, તે જગ્યાએ તમારે જિલ્લામાં હાજર રહેવાનું રહેશે. વિષયની વાત કરવા જઈએ તો અહીંયા સામાજિક વિજ્ઞાન છે, બિન અનામત કેટેગરી છે, 72.6124. બસ આ જ આપણે પહેલો રાઉન્ડ પડ્યો હતો ને આગળ નેક્સ્ટ ભૂતકાળમાં એ રાઉન્ડમાં સેમ ટુ સેમ આ ડિસ્પ્લે છે, બરાબર. તમે દેખવું હોય તો આ એ કેટેગરીની અંદર કેટલા છે દિવ્યાંગ જૂથની અંદર, બી કેટેગરીમાં, સી કેટેગરીમાં, ડી ઈમાં કોઈ પણ ફેરફાર થયેલો નથી, એટલે કે આ ફેરફાર નથી થયેલો, એટલે કે જે જ્ઞાન સહાયકની અંદર પેલા ચાલુ ડિગ્રીવાળા હતા, જે એમને ચાલુ નોકરીએ ડિગ્રી મેળવનાર, એમનું ગણતરી લેવામાં આવી નથી. હવે વાત એવી રહી છે કે એના પછી અન્ય વિષયોમાં થશે કે નહીં થશે એનો સવાલ છે, કેમ કે મેરિટ ફરીથી જનરેટ થઈ રહ્યું છે, એટલે પ્રશ્ન તો રહેવાનો જ છે. હવે જ્યારે કોલ લેટર ફરીથી આવે, કટ ઓફ આવે ત્યારે ખબર પડે. આનું કટ ઓફ આપણે તમે દેખી શકો છો, સ્ક્રીનશોટ પાડી શકો છો. જિલ્લા પસંદગીની કાર્યવાહી ઉમેદવાર વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર ફરી પાછા મેળવવાનું રહેશે ને કોઈપણ પ્રકારે ઘરે કોલ લેટર મોકલવામાં આવશે ને આ જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં વિદ્યાસહાયક પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી દરેક ઉમેદવારોએ જોવા વિનંતી કરી દીધું છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.